દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને સમગ્ર ભારતમાં આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકોટમાં કિશાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ એકઠા થયા હતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મુખ્ય માર્ગ પર બેસીને માર્ગ બંધ કર્યો હતો. કાર્યકર્તાઓએ કાળા વાવટા ફરકાવ્યા, સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કાર્યકરો પોલીસ વેન પર ચડી ગયા હતા. ત્યારે આપના ધારાસભ્ય રેશમા પટેલ સહિત ઇન્ડિયા ગઠબંધનના તમામ કાર્યકર્તાઓની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી.
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની છે તે ઈડી દ્વારા ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે સમગ્ર દિલ્હી સહિત છે તે રાજકોટમાં છે તે રેલો આવ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે જે આમ આદમીના જે કાર્યકર્તાઓ હોય કે પછી આમ આદમીને સમર્થકો છે તે હાલ છે તે રાજકોટના કિસાનપરા ચોક ખાતે છે તે વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા છે અને પોલીસ દ્વારા છે તે હાલ તેમને અટકાયત પણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ભાજપ ડરી ગયું, મોદી ડરી ગયા છે. અરવિંદ કેજરીવાલજી આ વિચારધારાને કેદ નહીં કરી શકે. આ તમે જુઓ, વિચારધારાને કેદ નહીં કરી શકે. અને આખા દેશમાંથી એક એક અરવિંદ કેજરીવાલજી બહાર નીકળશે. અને કાનૂન કાનૂન રે કાનૂન કાનૂન કાનૂનની મર્યાદા ન તોડો. કાનૂનની મર્યાદા. અરવિંદ કેજરીવાલને કેદ કરીને મોદીએ સૌથી મોટો ડરનું ઉદાહરણ ઊભું કર્યું છે. આ વિચારધારાને કોઈ કેદ નહીં કરી શકે. આ વિચારધારાને કોઈ કેદ નહીં કરી શકે.
વાત કરવામાં આવે તો જે અહીંયા કાર્યકર્તાઓ છે તે ધરણા પ્રદર્શનમાં જોડાયા છે.
આ ચોખ્ખું ઉદાહરણ છે કે અરવિંદ કેજરીવાલથી ડરી ગયું છે, એટલે સમગ્ર દેશમાં જ્યારે લોકસભાની ઇલેક્શન છે ત્યારે અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂર્યા છે. પરંતુ આ વિચારધારા છે, આમ આદમીની વિચારધારા છે, એને કેદ નહીં કરી શકે. અને આ વિચારધારામાંથી એક એક અરવિંદ કેજરીવાલ દેશમાંથી.
વાત કરવામાં આવે તો જે હાલ છે તે તેમને અટકાયત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા છે તે આમ આદમીના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત હાથ ધરવામાં આવી છે. મહિલાઓને છે તે ટીંગાટોળી કરી અને જે લઈ જતા હોય તેવા છે તેમ દ્રશ્યો બતાવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા છે તે છે તે હાલ વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું અને જે પોલીસ તંત્ર છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને છે તે છે તે જો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આમ આદમીના કાર્યકર્તાઓને છે તે ટીંગાટોળી કરી અને છે તે હાલ છે તે તેમની અટકાયત કરવામાં આવી છે. મોટા પ્રમાણમાં છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે જોવા મળી રહ્યા છે અને જે દ્રશ્યોમાં બતાવી શકાય છે દ્રશ્યોમાં બતાવી શકાય છે કે જો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે જોવા મળી રહ્યા છે.
દિલ્હીમાં છે તે અરવિંદ કેજરીવાલની જે અટકાયત થઈ છે, ઈડી દ્વારા અટકાયત કરવામાં આવી છે, જેને લઈને છે તે રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, સમર્થકો છે તે હાલ વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા તેમની સાથે વાત કરીશું કે શું કહેવા માંગે છે. બેન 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 શું કહેવા માંગશો? દિલ્હીમાં અટકાયત થઈ છે, શું કહેશો?
શું?
દિલ્હીમાં અટકાયત થઈ અરવિંદ કેજરીવાલની, શું કહેશો?
અરવિંદ કેજરીવાલને મુક્ત કરો, આ ભાજપની તાનાશાહી નહીં ચલેગી.
ચોક્કસપણે વાત કરવામાં અન્ય કાર્યકર્તાઓ છે તેમની સાથે. અરવિંદ કેજરીવાલની અટકાયત થઈ છે, શું કહેશો?
અરવિંદ કેજરીવાલની આ ભાજપ સરકાર ખોટા ઈબી ઈડીના ડરના હિસાબે ઈડીનો ડર રખાવી અને ખોટી ધરપકડ કરાવે છે. જ્યારે જ્યારે મોદી સરકાર ડરે છે ત્યારે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને હેરાન કરવામાં આવે છે. અમારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે રીતે ધરપકડ કરી છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ.
ચોક્કસપણે અન્ય કાર્યકર્તાઓ છે તેમને કહેશો?
અરવિંદ અરવિંદ કેજરીવાલજીની શિક્ષણની નીતિ, મેડિકલ ફ્રી, વીજળી ફ્રી, આ બધાથી ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે. આવનારા સમયમાં આમ આદમી પાર્ટી આ અંગ્રેજો જેવા શાસનકર્તાઓ સામે
જે વાત કરવામાં આવે તો પોલીસ પ્રશાસન દ્વારા છે તે હાલ અટકાયત હાથ ધરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે રાજકોટના કિસાનપરા ચોક ખાતે છે તે ધરણા પ્રદર્શન હાથ ધરે છે અને મુખ્ય રોડ ઉપર છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પોતે ધરણા દઈ રહ્યા છે. મુખ્ય રોડ છે તે બંધ કરવામાં આવ્યો છે અને જે પોલીસ પ્રશાસન દ્વારા છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને છે તે ટીંગાટોળી કરી અને છે તે અટકાયત કરવામાં આવી રહી છે. તો વાત કરવામાં આવે તો જે દિલ્હીના સીએમ ની જે તે હાલ અટકાયત કરવામાં આવી છે, જેને જેને લઈને છે તે રાજકોટમાં છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે વિરોધ દર્શાવી રહ્યા છે. અને જે વાત કરવામાં આવે તો અન્ય આ કાર્યકર્તાઓ છે તેમની સાથે વાત કરીશું.
વિચારધારા માટે લડીશું, રોટી કપડા મકાન માટે લડીશું. અરવિંદ કેજરીવાલજીને કેદ કરી અને સૌથી મોટું કૃત્ય કર્યું છે. જે રીતે ષડયંત્ર કરી અને પ્રભુ શ્રી રામને પ્રભુ શ્રી રામને જેલવાસ કર્યો હતો, એવી જ રીતે ષડયંત્ર કરી અને આ ભાજપે, મોદીએ અરવિંદ કેજરીવાલજીને અરવિંદ કેજરીવાલજીને અરવિંદ કેજરીવાલને કેદ કર્યા છે. અમે અમે
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની છે તે હાલ અટકાયત હાથ ધરવામાં આવી છે પોલીસ પ્રશાસન દ્વારા. દિલ્હીમાં છે તે અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કર્યા બાદ છે તે રાજકોટના કાર્યકર્તાઓ છે તે વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા હતા અને હડતાલ ઉપર ઉતર્યા હતા અને ધરણા પ્રદર્શન હાથ ધરી રહ્યા હતા, જેને લઈને તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે હાલ અટકાયત હાથ ધરવામાં આવી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે પોલીસ પ્રશાસન છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની છે તે હાલ અટકાયત હાથ ધરવામાં આવી છે. મોટી પ્રમાણમાં છે તે આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓની છે તે હાલ પોલીસ પ્રશાસન દ્વારા અટકાયત કરવામાં આવી છે. જી, કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.